નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ચર્ચા કરીશું One Nation One Election. આ ટોપિક તાજેતરમાં ખૂબ જ ચર્ચામાં છે. વન નેશન વન ઇલેક્શનનો મતલબ થશે એક રાષ્ટ્ર એક ચૂંટણી. મિત્રો, અત્યાર સુધી ભારતમાં અઠ્યાવીસ રાજ્યો, આઠ કેન્દ્રશાસિત પ્રદેશો અને સાથે લોકસભા અને રાજ્યસભા એટલે કે સંસદ, આ બધી જે ચૂંટણીઓ થતી એ અલગ અલગ સમયે થતી. તાજેતરમાં તમે જોયું હશે કે મહારાષ્ટ્રમાં ચૂંટણી થઈ અને મુખ્યમંત્રી બદલાના. એના પહેલાં ઝારખંડમાં થઈ, એના પહેલાં હરિયાણામાં ચૂંટણી થઈ. એ રીતના અલગ અલગ ચૂંટણી થાય છે. તો હવે વન નેશન વન ઇલેક્શનમાં આ બધી ચૂંટણીઓ એક સાથે આયોજન કરવાનું નક્કી કરવામાં આવે છે. જે પ્રોગ્રામ છે One Nation One Election, તો એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. તો ચલો શરૂઆત કરીએ. One Nation One Election એ ભારત સરકાર દ્વારા દેશમાં તમામ ચૂંટણીઓ એક જ દિવસે ચોક્કસ સમય મર્યાદામાં પૂર્ણ કરવા માટે વિચારણા હેઠળની દરખાસ્ત છે. હવે આના ઉપર સંસદ એટલે લોકસભા અને રાજ્યસભા જ્યારે મંજૂરી આપશે, સંસદ જ્યારે મંજૂરી આપશે એના પછી રાષ્ટ્રપતિ દ્વારા આના પર હસ્તાક્ષર કરવામાં આવશે, એટલે આ બિલ પસાર થશે અને એ કાયદો બની જશે. એટલે બે હજાર ઓગણત્રીસમાં જે ચૂંટણી આવશે એ સંપૂર્ણ આખા દેશમાં એક સાથે એક જ સમયે કરવામાં આવશે, જેમાં એક સાથે અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશમાં લોકસભા અને રાજ્યની વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે યોજવામાં આવશે. બે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારત સરકારે એકસાથે ચૂંટણીના મુદ્દાની તપાસ કરવા માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરતી સૂચના બહાર પાડી અને આ જે સમિતિ હતી એ ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સમિતિ તરીકે ઓળખવામાં આવે છે. એ કોવિંદ સમિતિ દ્વારા આની તપાસ કરવામાં આવી કે જો એકસાથે ચૂંટણી કરવામાં આવશે તો એનાથી શું ફાયદો થાય, ચૂંટણી કરવામાં કેવી મુશ્કેલીઓ આવે વગેરે એક તપાસ કરી અને એક રિપોર્ટ તૈયાર કરી રાષ્ટ્રપતિને સોંપવામાં આવ્યો. ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ જે સમિતિ દ્વારા તૈયાર કરવામાં આવેલ અઢાર હજાર પાનાનો લાંબો અંતિમ અહેવાલ ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સુપ્રત કર્યો. બંધારણમાં કુલ અઢાર અઢાર સુધારા કરવાની જરૂર છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ કલમ એટલે અનુચ્છેદ ત્યાસી, સંસદના ગૃહોની અવધિ. સંસદના ગૃહો એટલે આવશે લોકસભા અને રાજ્યસભા, અવધિ એટલે એમનો કાર્યકાળ, એમાં એક સુધારો કરવો પડશે. અને કલમ એકસો બોતેર, રાજ્યની વિધાનસભાની અવધિ, એટલે રાજ્યમાં જે વિધાનસભા આવેલી હોય વિધાનસભાનો કાર્યકાળ, એમાં કેટલાક બંધારણમાં સુધારા કરવા પડશે. હવે આ શું સુધારા કરવા પડશે એના વિશે આગળ આપણે માહિતી મેળવીએ. સાથે સાથે રાજ્યોએ કલમ ત્રણસો ચોવીસ એ, પંચાયતો અને મ્યુનિસિપલ સંસ્થાઓમાં એક સાથે ચૂંટણીની મંજૂરી આપવા અને ત્રણસો પચીસ રાજ્યો ચૂંટણી કમિશનની મદદથી એક સામાન્ય મતદાન યાદી અને મતદાર આઈડી બનાવવા માટે બહાલી આપવી જરૂરી છે. આનો મતલબ થશે અત્યારે લોકસભા અને રાજ્યની વિધાનસભા આની ચૂંટણી પહેલાં એકસાથે યોજવામાં આવશે બે હજાર ઓગણત્રીસમાં, અને આના સો દિવસ પછી એટલે અમુક સમય પછી જે સ્થાનિક લેવલની ચૂંટણી હોય, મ્યુનિસિપાલિટીની હોય, પંચાયતની હોય, એ પણ આ રીતના એની સાથે જ બધી યોજવામાં આવશે. અને એમાં જે તમારું આઈડી કાર્ડ આવશે, એક જ આઈડી કાર્ડ બનાવવામાં આવશે અને તમે એ આઈડી કાર્ડથી, એટલે જે ચૂંટણી કાર્ડ હોય, ચૂંટણી કાર્ડથી દરેક ચૂંટણીમાં મત આપી શકો. અહીં આગળ જોઈ શકો ભારતનો નકશો. અત્યારે ભારતમાં અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશો આવેલા છે. હવે અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશમાં અલગ અલગ સમયે ચૂંટણી થાય છે. અત્યારે તાજેતરમાં મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી બન્યા, તાજેતરમાં વિધાનસભાની ચૂંટણી થઈ. હવે આજે અલગ અલગ ચૂંટણીઓ થાય તો એમાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. મિત્રો, આ ચૂંટણીઓ જો એકસાથે કરવામાં આવશે તો ચૂંટણી પાછળ થતો કરોડો રૂપિયાનો ખર્ચ અટકાવી શકાય અને તે ખર્ચ સાડા ચાર હજાર કરોડ રૂપિયા સુધીનો થાય, તો એ ખર્ચ અટકાવી અને ભારતના સામાન્ય લોકોના કલ્યાણ માટે એ ખર્ચ વાપરી શકાય. એટલા માટે આ ચૂંટણી બધી એકસાથે યોજવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો હવે જો આ બિલ પસાર થશે સંસદમાંથી અને એના પછી જો રાષ્ટ્રપતિ આના પર સહી કરશે તો આને અમલમાં મૂકવામાં આવશે અને ચૂંટણીઓ બધી સાથે યોજાવા લાગશે. બાજુમાં અહીંયા આગળ તમે જોઈ શકો રામનાથ કોવિંદ સમિતિ, એમના દ્વારા એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો અઢાર હજાર પાનાનો કે ચૂંટણી પ્રક્રિયા એકસાથે કરવામાં આવશે તો કેવી મુશ્કેલી થશે, ભારતને શું ફાયદો થાય તે. ચૂંટણી મિત્રો બધી એકસાથે કરવામાં આવશે તો ટોટલ જે ભારતની જીડીપી છે, જીડીપીમાં એકથી એક પોઈન્ટ પાંચ ટકા સુધીનો વધારો થઈ શકે છે. એટલા રૂપિયા ચૂંટણીની પાછળ ખર્ચ કરવામાં આવે છે. નીચે તમે જોઈ શકો રામનાથ કોવિંદ સમિતિએ અહેવાલ તૈયાર કરી અને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને અહેવાલ સોંપ્યો. અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મોદી કેબિનેટે વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી આપી હતી. આ બિલને આવતા અઠવાડિયે સંસદમાં રજૂ કરવામાં આવશે. જો બિલ પાસ થાય તો બે હજાર ઓગણત્રીસમાં આખા દેશમાં એકસાથે ચૂંટણી યોજવામાં આવશે. મિત્રો, આની આગળ આપણે બે કલમની વાત કરી. બંધારણમાં કેટલાક સુધારા કરવા પડશે અને આ સુધારા કર્યા પછી આ બિલ સંસદમાંથી પાસ થશે તો રાષ્ટ્રપતિ સહી કરશે અને કાયદો બનશે. તો એમાં એક અનુચ્છેદ ત્યાસી, અને એક હતો અનુચ્છેદ બોતેર. આ બંનેમાં ખાસ કરી અને સુધારા કરવા પડશે. અનુચ્છેદ ત્યાસીનો મિત્રો એ મતલબ થશે સંસદના મુખ્ય જે ત્રણ સ્તંભ હોય, એક હોય લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. એમાંથી અનુચ્છેદ ત્યાસી એટલે થશે લોકસભા અને રાજ્યસભાનો કાર્યકાળ. લોકસભાનો કાર્યકાળની વાત કરીએ આપણે તો એ પાંચ વર્ષનો કાર્યકાળ હોય. હવે લોકસભાના કાર્યકાળમાં પાંચ વર્ષની એની ચૂંટણી થાય, બધા મંત્રીઓ એકસાથે આવશે અને જ્યારે એનો કાર્યકાળ પૂર્ણ થશે એટલે બધા મંત્રીઓ એકસાથે જશે, બરોબર? એ રીતના હોય, એ કાયમી ગૃહ નથી. મિત્રો, જ્યારે બેતાલીસમો સુધારો બંધારણમાં કરવામાં આવ્યો, બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો છોતેર, ત્યારે જે લોકસભાનો કાર્યકાળ પાંચ વર્ષનો હતો એની જગ્યાએ છ વર્ષનો કરવામાં આવેલો હતો. પછી એના પછી તરત જે ચુમ્માલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ઇઠ્ઠોતેરમાં કરવામાં આવ્યો એ ફરી જે આ છ વર્ષનો કાર્યકાળ હતો એ પાંચ વર્ષનો કરી દેવામાં આવ્યો. હવે આમાં બદલાવ કેમ જરૂરી છે એ આગળ અભ્યાસ કરીએ. બીજી બાજુ આપણે જોઈએ અનુચ્છેદ એકસો બોતેર. એકસો બોતેરનો મતલબ થશે વિધાનસભા. રાજ્યમાં જે વિધાનસભા આવેલી હોય, વિધાનસભા અને વિધાન પરિષદ, તો અહીંયા આગળ આપણે આ વિધાનસભાના કાર્યકાળમાં પણ કેટલોક સુધારા વધારા કરવા પડશે. વિધાનસભાનો કાર્યકાળ કેટલો હોય તો સામાન્ય પાંચ વર્ષનો હોય. હવે આ વિધાનસભા અને ઉપર લોકસભા અને રાજ્યસભા, એમના કાર્યકાળમાં કેમ ફેરફાર કરવો પડશે, કેમ બંધારણીય સુધારા કરવા પડશે, એના વિશે માહિતી મેળવીએ. અહીં આગળ જોઈએ, જેપીસીમાં તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓએ બિલ પર ચર્ચા કરશે. જેપીસીનો મતલબ થશે જોઈન્ટ પાર્લામેન્ટ સમિતિ. એ બધા એકસાથે મળી અને ચર્ચા કરશે અને બિલ પાસ થશે તો આનો અમલ કરવામાં આવશે. જેમાં લોકસભા, રાજ્ય વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ચૂંટણીઓ એકસાથે યોજવાની દરખાસ્ત કરાઈ હતી. જો one nation one election bill સંસદમાંથી પસાર થશે તો ચૂંટણી પાછળ થતો કરોડો રૂપિયાનો ખર્ચ અટકાવી શકાશે અને તે લોકોના કલ્યાણમાં વાપરી શકાય. ચાર હજાર પાંચસો કરોડનો ખર્ચ ચૂંટણી પાછળ થતો ખર્ચ અટકાવી શકાય અને તે ખર્ચ લોકોના કલ્યાણ માટે વાપરી શકાય. સાથે સાથે દેશની જીડીપીમાં એકથી એક પોઈન્ટ પાંચ ટકાનો વધારો થઈ શકે છે. આજે રામનાથ કોવિંદ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું, જે અહેવાલ બનાવવામાં આવ્યો એ અહેવાલમાં આનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આઝાદી પછી દેશોમાં ઓગણીસો બાવન, ઓગણીસો સત્તાવન, ઓગણીસો બાસઠ અને ઓગણીસો સુડસઠમાં લોકસભા તેમજ રાજ્ય વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે યોજાઈ હતી. ભારત દેશ આઝાદ થયો તે સમયે આ બધી જે ચૂંટણી હતી સાથે યોજાઈ, પણ પછી અમુક સમય જતો વિધાનસભાનું ખંડન થયું. ખંડન થવાને કારણે આ ચૂંટણીઓ બધી અસ્તવ્યસ્ત થઈ અને ત્યારથી આજ સુધી ચૂંટણી સાથે યોજાતી નથી. અલગ અલગ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી અલગ યોજાય છે.
હવે જુઓ, જે અહીં આગળ આપણે વાત કરી ઉપર અનુચ્છેદ ત્યાસી અને એકસો બોતેર, એમાં બંધારણીય કેટલાક સુધારાની જરૂર પડશે. તો એ સુધારાની કેમ જરૂર પડશે હવે સમજીએ આપણે. અહીં આગળ વર્તમાન અઢારમી લોકસભાની મુદત જૂન બે હજાર ઓગણત્રીસમાં પૂર્ણ થાય છે. એટલે અત્યારે અઢારમી લોકસભા જે ચાલે છે એની મુદત ક્યાર સુધી છે? તો જૂન બે હજાર ઓગણત્રીસ સુધી. પંદરમી ગુજરાત વિધાનસભાનો પાંચ વર્ષનો કાર્યક્રમ કાર્યકાળ ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં પૂર્ણ થશે. એટલે એ અગર આપણે લોકસભાની વાત કરીએ તો જે અઢારમી લોકસભા છે ને એનો કાર્યકાળ ક્યારે પૂરો થશે? તો જૂન બે હજાર અને ઓગણત્રીસમાં પૂરો થશે. હવે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ છે, પણ આપણે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પંદરમી વિધાનસભા અત્યારે ચાલુ છે, જેનો કાર્યકાળ ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં પૂરો થશે. ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં પૂર્ણ થાય છે. હવે અલગ અલગ સમયે ચૂંટણી યોજાય એટલે કાર્યકાળ બધા અલગ અલગ સમયે પૂર્ણ થવાના. હવે જો આવતા સમયમાં સમગ્ર ભારતમાં એક જ ચૂંટણી યોજવી હોય તો બધામાં વિધાનસભાનો કાર્યકાળ પણ પૂર્ણ થયેલો હોવો જોઈએ અને લોકસભાનો કાર્યકાળ પણ પૂર્ણ થયેલો હોવો જોઈએ, તો આપણે ચૂંટણી એકસાથે યોજી શકીએ. પણ જે આ પાછળથી ચૂંટણી થઈ, મહારાષ્ટ્રમાં હમણાં ચૂંટણી થઈ, તો બે હજાર ઓગણીસમાં કઈ રીતના એ પૂરું થશે અને કઈ રીતના ફરી બીજી ચૂંટણી યોજી શકાય? તો એના માટે કંઈક આયોજન કરવામાં આવશે. તો શું મુશ્કેલી હશે અને શું નિવારણ આવશે એના વિશે જોઈએ. અહીં આગળ જૂન બે હજાર ઓગણત્રીસમાં જે લોકસભાનો કાર્યકાળ પૂર્ણ થવાનો છે એ લોકસભાનો કાર્યકાળ છ મહિના સુધી ઓછો કરવામાં આવશે. એટલે બે હજાર ઓગણત્રીસના શરૂઆતમાં લોકસભાનો કાર્યક્રમ કાર્યકાળ હશે એ પૂરો કરી દેવામાં આવશે, બરોબર? તો અહીં આગળ જૂન કાઢી નાખીએ, છ મહિના કેન્સલ, બે હજાર ઓગણત્રીસમાં લોકસભાનો કાર્યકાળ પૂર્ણ થશે. હવે ગુજરાતની આપણે વાત કરીએ, ગુજરાતમાં ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં કાર્યકાળ પૂરો થાય છે, તો બે હજાર ઓગણત્રીસમાં શું કરવું? નવી સરકાર બનાવી કે ના બનાવી? તો અહીં આગળ ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં વિધાનસભાનો જે કાર્યકાળ પૂરો થાય છે એને થોડો લંબાવવામાં આવશે. ક્યાર સુધી? તો અહીં આગળ ડિસેમ્બર બે હજાર સત્યાવીસ છે એટલે શરૂઆત થઈ જાય બે હજાર અઠ્યાવીસની, ડિસેમ્બર છેલ્લો મહિનો છે એટલે તો બે હજાર અઠ્યાવીસથી બે હજાર ઓગણત્રીસ એક વર્ષ માટે વિધાનસભાનો કાર્યકાળ લંબાવવો પડશે. એટલે વિધાનસભા અત્યારે ગુજરાતમાં પાંચ વર્ષ માટે હોય એની જગ્યાએ છ વર્ષ સુધી એનો કાર્યકાળ રાખવો પડશે, બરોબર? અને જે સરકાર છે એ સરકાર અહીંયા આગળ રાજ કરશે. એટલે વિધાનસભાનો કાર્યકાળ એક વર્ષ વધારવો પડશે, એટલે છ વર્ષ થશે. ઉપર જે લોકસભાનો કાર્યકાળ હોય એ છ મહિના ઘટાડવો પડશે અને આની સંમિત ચૂંટણી બે હજાર ઓગણત્રીસમાં કરી શકાય. મહારાષ્ટ્ર, હરિયાણા, આંધ્રપ્રદેશ, ઓડિશા જેવા આઠ રાજ્યોમાં બે હજાર ઓગણત્રીસમાં વિધાનસભાની મુદત પૂર્ણ થાય છે.
હિમાચલ પ્રદેશ, પંજાબ, ગુજરાત, ઉત્તર પ્રદેશ જેવા નવ રાજ્યોમાં વિધાનસભાની મુદત બે હજાર અઠ્યાવીસના ફેબ્રુઆરી ડિસેમ્બરમાં પૂર્ણ થાય છે. તો હવે જેની મુદત આગી પાછી પૂર્ણ થતી હોય તો એમનો કાર્યકાળમાં વધારો ઘટાડો કરવો પડશે. હવે એ વધારો ઘટાડો કરવો હોય તો બંધારણમાં કેટલાક સુધારા કરવા પડશે. જે લોકસભા એનો સામાન્ય કાર્યકાળ કેટલો હોય? પાંચ વર્ષનો હોય. રાજ્યસભાનો સામાન્ય કાર્યક્રમ કેટલો હોય? તો કાર્યકાળ મિત્રો રાજ્યસભા છે એ કાયમી ગૃહ છે, એમાં જે સભ્ય આવશે એ સભ્ય છ વર્ષ સુધી એમનો કાર્યકાળ હોય. એટલે રાજ્યસભાને તમે આ રીતના દર્શાવી શકો, આ રીતના ત્રણ એક તૃતીયાંશ સભ્યો દર બે વર્ષે ચૂંટાશે. રાજ્યસભાની હું વાત કરું તો એક તૃતીયાંશ સભ્યો દર બે વર્ષે ચૂંટાઈને આવશે, એટલા જ સભ્યો દર બે વર્ષે દૂર થશે. એટલે અહીંયા આગળ જે ચૂંટાઈ આવશે પછી આમની ચૂંટણી થશે, પછી આમની, અને આગળ બે વર્ષ, એટલે કુલ રાજ્યસભાના જે મેમ્બર હોય એમનો કાર્યકાળ કુલ છ વર્ષનો હોય. તો એટલા માટે અહીંયા આગળ લોકસભા અને રાજ્યસભા અનુચ્છેદ ત્યાસી અને એકસો બોતેર આ બંનેમાં શું કરવું પડશે? સુધારા વધારા કરવા પડશે. અહીંયા આગળ તમે જોઈ શકો આ મોદી કેબિનેટ, જેમના દ્વારા આ નક્કી કરવામાં આવેલું હતું કે સમગ્ર ભારત દેશમાં એકસાથે ચૂંટણી યોજવામાં આવે. બાજુમાં તમે જોઈ શકો જેપીસી એટલે જોઈન્ટ પાર્લામેન્ટ કમિટી, જેમાં ત્યાં બિલ પસાર થશે સંસદમાંથી, પછી રાષ્ટ્રપતિ આના પર સહી કરશે અને સહી કર્યા પછી ભારતમાં લાગુ પડશે અને એકસાથે ચૂંટણી યોજવામાં આવશે. વર્તમાન અઢારમી લોકસભાનો કાર્યક્રમ છ મહિના ટૂંકાવીને જે બે હજાર જૂન બે હજાર ઓગણત્રીસ સુધી હતો એ છ મહિના ટૂંકાવાશે, એટલે બે હજાર ઓગણત્રીસની શરૂઆતમાં પૂરો થઈ જશે. પંદર રાજ્યોની વિધાનસભાના કાર્યક્રમમાં વધઘટ કરવા બંધારણમાં સુધારા સાથે વર્ષ બે હજાર અઠ્યાવીસના અંતે સપ્ટેમ્બરથી ડિસેમ્બર વચ્ચે એક સાથે ચૂંટણીનો અવકાશ છે. એટલે એક લોકસભા એનો કાર્યકાળ ઘટાડશે છ મહિના, બીજી જે વિધાનસભા હોય એનો કાર્યક્રમ વધઘટ થતો હોય તો એ પ્રમાણે નક્કી કરી અને બધી ચૂંટણી એકસાથે યોજવામાં આવશે. મિત્રો, આના ઉપરથી એક પ્રશ્ન થઈ શકે કે તમે એકસાથે ચૂંટણીનું આયોજન તો કરશો, પણ અધ વચ્ચે પાંચ વર્ષ સુધી આયોજન થવાનું ચૂંટણીનું, સરકાર બનશે તો પાંચ વર્ષ સુધી રહેશે, પણ કોઈ સરકાર વચ્ચે પડી ગઈ તો કઈ રીતના આગળ શું ચાલશે? તો અહીંયા આગળ સામાન્ય પાંચ વર્ષનો કાર્યકાળ હોય કોઈ સરકારનો અને સરકાર બે વર્ષ સુધી કાર્ય કર્યું અને સરકાર પડી ગઈ, તો બીજી જે સરકાર આવશે ને ત્રણ વર્ષ સુધી કાર્ય કરશે. કેમ ત્રણ વર્ષ સુધી? તો પાંચ વર્ષે ફરજિયાત ચૂંટણી થશે આખા ભારતમાં, એટલે નવી આવેલી સરકાર ત્રણ વર્ષ સુધી કાર્ય કરશે અને પછી ફરીથી પાંચ વર્ષે સમગ્ર ભારતમાં ફરી નવેસરથી ચૂંટણીનું આયોજન કરાશે. આ હતી મિત્રો One Nation One Election વિશે કેટલીક માહિતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.